જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે પાણીમાં શ્વાસ રોકો અને ઇનામ જીતો. તો બળુબા, બે બે જણા વચ્ચે આ ચેલેન્જ આપણે કરવાની છે, બરાબર? બે માણસો ને એકે હંગાત આપણે પાણીની અંદર ઉતારશે. જે માણસ પહેલો બહાર નીકળશે એ હારી જાહે અને છેલ્લે સુધી પાણીમાં રહે એ વિજેતા થાય, બરાબર? દરેક રાઉન્ડે જે માણસ વિજેતા થાય એને 500 રૂપિયાનું ઇનામ છે. અને ખાસ વાત કે કોઈ પણ ચાહક મિત્રે આવો કોઈ ટ્રાય કરવાનો નહીં, બરાબર? હા, જોખમ ના લેવું કોઈને. તો પહેલા આપણે શ્રી ફૂમતાઈ અને અભુજી બે જણા આવી જાવ પાણી.
ભાઈ, જેને શ્વાસ રૂંધાય બહાર નીકળી જાય.
હા, કાયદેસર લાગે કે હવે શ્વાસ રોકી ગયો એમ નહીં તો બહાર આવી જાવ.
ચલો ભાઈ, હમે હમે રહો.
ચલો ભાઈ.
અમે જતો.
સ્ટાર્ટ કહું, સ્ટાર્ટ એટલે બે ને એક હંગાત અંદર જતું રહેવાનું.
આમ લાઈનમાં રહો લે, એક પેલું બાજુ રહો ને એક આટલે રહો એમ.
ના ના, રહેવા દે, વાંધો નહીં તો.
પણ હારા લાગી વિડીયો લે. પત્તા ચમ નહીં?
એટલે આટલે આટલે.
પણ એને આવડશે જ નહીં.
જોડે જોડે થઈ ગયા લે.
કશું જોડે જોડે આટલું અંતર તો રહે વચ્ચે.
તો વળી પછી આ દાબ્યો નહીં, મારું નામ.
આ જોડે જોડે કેમ? કશું ના દબાવે.
તો બહુ જોખમી ચેનલ છે, નાના છોકરાને બહુ ધ્યાન રાખવું.
રેડી?
ટાઈમર.
રેડી ભાઈ, સ્ટાર્ટ.
નહીં લેવાનો ને
મોટું બહાર આવે નહીં એટલે.
અભુજી ફુગ્ગા નીકળ્યા ભાઈ.
એ હા થઈ રહ્યો.
ચેલેન્જ બહુ જોખમી છે, કોઈને ટ્રાય લેવો નહીં.
એ હા થઈ રહ્યો.
છોકરાએ પણ નહીં.
હા, નાના છોકરાને તો.
પટી ગયું. મહેન્દ્ર બહાર આવી જા.
મહેન્દ્ર વિજેતા થઈ ગયો છે.
કઈનો ફુગ્ગા કાઢી રહ્યો તો. આરામ કરો ભાઈ.
રિક્ષા લે ભાઈ. ટપકી જતો.
ચલો ભાઈ, બીજા કોઈ વિપુલ ચોપડામાં જોકી, નંબર જોકી. પેલા પડ્યા.
ચલો ભાઈ, સરવણ બી, સરવણ ટી.
આ બે બે સરવણ સરવણ આવી જાય.
જો બળુબા, આ નહીં રે.
કોણ સર? અરે સર આવી જા.
બહુ દોષી નહીં થવાનું.
હા, ના, એ તો રહે.
ચલો બરોબર, રેડી?
Ready ready.
Start.
જીવતો હે કે ટપકી તો ગયો.
ટપકી તો અત્યારે બહાર આવશે. આજા, બહાર આજા, બહાર આજા. બહાર આજા લ્યા.
બહાર નીકળ.
આવી ગયો, મને કહેતો સારો નહીં રહે કે વધારે.
હું અંદર નહીં રહી શકતો.
હા.
અંદર નહીં, ઉપર ગમે એટલું ઊંઘ્યો રહું. ઉપર તારું આમ કમ્પ્લીટ, પણ અંદર નહીં રહી
બે બે રમણ તો કોઈ વિશ્વાસ નહીં. અમે ફાઇનલ ના કરી હજી કોઈ જોયા નહીં.
હડો લે.
ચલો રેડી, સ્ટાર્ટ.
અરે બે કાંઠા આઈ, બે બે કાંઠા આઈ.
ના ભાવ નહીં કરી.
આવ જીમ વાળો અંદર રહેવું જ પડે.
ના ના રે કે.
યાર રોકવા નહીં જાતો જીમમાં.
લે જો જો રહ્યો.
આયો.
આયો.
બાર આયો.
એ બોકો.
બાર આયો.
બુકો બહાર આવો ભાઈ અરે.
એ તારી ભલી થાય તારી. બાબુગા જીતી ગયા.
ટાઈમિંગ.
કેમ ભાવ આવું કર્યું લ્યા? ભાવ તો પણ બોલવામાં એવું થાય છે એટલે સ્વાસ્થ્ય ચોથી રોચી કે.
બલ્લુ વાઘુબા.
આવું હેડો.
આ વિડીયો ખાસ ચાહકો કમેન્ટો કરતા હતા એટલે બનાવી હતી. અને ખાસ કરીને બાળકો અને કોઈને પણ આવો ટ્રાય કરવો નહીં. અમારે તો ગ્રુપ મોટું છે એટલે પહેલથી જ બોલી કરેલી છે કે ટાઈમિંગ વધારે લાગે તો ચાલીને બહાર જ કાઢી દેવાનું.
હા, અને હારી જવું હોય તો હારી જઈશ એ રીતે. જાજુ નહીં કર્યું નહીં, વાઘુબા જીતી જાય.
તમારો માથું નહીં પલાળવાનું વાઘુબા, માથું નહીં પલાળવાનું.
લે હડો ભાઈ.
ચલો રેડી,
રેડી,
સ્ટાર્ટ.
બલ્લુ ભાઈ હાલ તરત પાછા આવી જશે.
બળુબા રોક્ષી વિશ્વાસ.
ના, બળું આવશે ગોડા, બરોબર છે બલ્લુ. બરોબર છે બલ્લુ.
આ ગોતી.
આવતો નહીં.
ચલો ભાઈ આવું છે.
વિપુલ ને બાસ્કુજી.
5 મિનિટ નું રાઉન્ડ આવ્યો.
કશું નહીં કરી રવા દે કે.
મારો નંબર આવ્યો.
કશું નહીં કરી.
એ ભીખ જાતો.
નીકળી જાવ સારું લે.
આ તો એક ચાહકોની કમેન્ટ આવતી હતી એટલે ખાલી વિડીયો આલી, બાકી આપણે આવું બનાવાય નહીં.
ચલો ભાઈ રેડી, હા સ્ટાર્ટ.
મોઢું અંદર ગાલે.
અંદર અચ્છા, અંદર અચ્છા, નાક અંદર અચ્છા.
ચોટીની ચો શ્વાસ લેવરાય? પાણી ના ભરી દો.
માથું બહાર આવી જાય તો ઓટોમેટિક.
અમાર નહીં આવ્યું, હું તળી હતો.
તમે ભૂલી ગયા, આ ખબર પડી ગઈ કે હવે નીકળી બહાર.
માથા બહાર દેખાય. બહાર નહીં એટલે ચિંતા નહીં. હા, પેલા નાકોરે બોલે પેલી બાજુ.
ઈ આ તો આખો બહાર આવી ગયો તરીને એવું લાગે મને.
હવે આવી ગયો, પતી ગયું.
બે બે એક જેવા આય.
બે બે આટલું બધું કોઈ નહીં જાય લ્યા, એ પેલા પેલો દસે થાય.
એ બાસ્કુ મરી જાય બાન્યા કરે. બાસ્કુ થથરાવ માંડ્યો યાર.
એ!
ચલો રેડી, ચલો સ્ટાર્ટ.
આ તો હાલ બહાર આવ્યો.
આયો આયો આયો.
ઉભો આવતો નહીં હો, ઉભો ના આવતો.
જીતવા દે, જીતવા દે, જીતીએ જા તો નક્કી ના કહેવાય.
જીતી ગયો લે.
બહાર આવી જા, બહાર આવી જા.
જીતી ગયો લે, જીતી ગયો.
એને રહેવાનો શોખ છે.
જીતી ગયો રોહિત ત્યાં તું. મારે કોકના અંદર લેવાની એક.
ચલો ભાઈ, વિનુબાન કોણ છો અમે?
દિલાઈ જાય.
હજુ તો કોઈ મજા ના આવી. ને બધું બેરું બેરું થઈ ગયું તો કોઈ હુતું જ નતું.
મજા ના આવી.
ક્યાં છે દિલો?
આ શીખવું જરૂરી છે. હજી શિખર મોણો. પાછો ના પડે. 1 મિનિટ રોકવો અમે ને પાછો ના પડે.
હું કરતો હોય ને અંદર તો કમ્પ્લીટ હતું. પણ એક ઠેકાણે હું દબાઈને બેસી ગયો તો પતી ગયું.
બિલ બનાવવાનું યાર તું યાર.
કટિંગ કરીને આલજે.
હેડો.
રેડી.
ચાલુ કરો, મોડું થાય, રીલનો ટાઈમ.
હું ઉભો રહું ને વિપુલ, આમ ના ઉભો રહીને બેસી જાઉં.
બહુ કાન મજા લઈ લઈએ નાખા.
એ આગળ સાઈડમાં હતું.
ચલો.
સ્ટાર્ટ.
પેલો બે ભાઈ છે.
દસાઈ આવશી બાર. દસાઈ જ આવશી. એ દિલિયા લે.
કોઈ ફરક નહીં પડતો, એક જ કરવું.
ઓ હલે.
કોની આવવાનું?
લે હડો.
ચલો ચલો ભાઈ, રેડી.
પોઈન્ટ રેડી કરી દેજો.
બે, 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 લે યાર.
સ્ટાર્ટ.
ખરેખર ઊંઘું આવી ગયું મને. પેલા અઠવાડિયે નતો જીત્યો, આ અઠવાડિયે જીત્યો છું.
કોંટ્રોલ પીએ નહીં થતો ને. પૂછી લે
ભાઈ ઓય ઓય ઓય.
ચલો ભાઈ, હવે
પટી ગયા મોં. નાવો ઘડી વાર હેડો. ભાઈ, કોઈને એવું લાગતું હોય કે મને ટક્કર તો મોડો નતો મળ્યો, તમે ચાલો જેમ ટ્રાય કરાય કરી કોસો.
લે શૂટિંગ કરવા આવી જા.
કશો વાંધો નહીં, બધા એક બરાબર બાબુ કાકા, બધા એક અંગાત.
હડો બધા એક અંગાત. એ હું એ કેમેરા લઈને અંદર આવી છું.
ઇનામ કોઈ નહીં.
ઇનામ સાબાશી સાબાશી.
આપણે નહીં રહેવું.
1, 2, 3, સ્ટાર્ટ.
ટક્કર નો મળ્યો, ટક્કર નો મળ્યો. વાઘુબા ના ખાઈ લે.
વાઘુબા જબર પડે.
એ બાર નીકળ્યો.
ડીકે આવી ગયા બધાની પેલા.
આ રીતનું તો બલ્લુ યાર.
રોહિત આવ્યો બીજો નંબર, દિલિયો આવ્યો, સરવણ આવ્યો,
આરે ચીટિંગ કરે, કોનથી શ્વાસ લે પોલ્લો ભાઈ.
અનિલ કાકો આવી ગયા.
ના લે લે, કોનથી પોતાના ભૂલી લેતો હોય તો.
બે જણા રહ્યા. એ વાઘુબા, વાહ, વાઘુબા જીતી ગયા ભાઈ. વાઘુબા જોરદાર, ખરેખર. ખાસી ગળા રો લે, ખાસી ગળા રે યાર. એવું.
કારણ કે આ વસ્તુ રહીને હું ટ્રાય કરું.
એવું.
એ ભાઈ, વિજેતા માણસો બધા બહાર આવી જાજો, હેડજો.
8.
તો જય માતાજી, આજનો વીડિયો હોય તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.